રાજો ભગત અને પરા મમૂન અહીંયા ભોંયરો જોવા જાય રહ્યા. એમ કેવડાય છે કે આ મંદિર નીચેથી આરપાર ભોંયરો હતો અને અહીંયા બારોટિયા પડ્યા રહેતા. જઈને જોઈએ કે બારવટિયા છે કે ભાગી ગયા છે. પણ ખરેખર કે અહીંયા વન વગડો હોય તો એને એક આશીર્વાદ રૂપ. અને શું છે શું નથી છે બધું કાઠું કામ. જો આ બાજુ પડી જાય તો 50-100 ફૂટની ખાઈ છે. હવે અહીંયા ભોંયરો કઈ ટાઈપનું છે અને અહીંયા આ લાઠેર પાબુ અને આ લાઠેર ડુંગર. તો ભોંયરો જોવા જઈ રહ્યા છે ધીરે ધીરે ધીરે, કઈ ટાઈપનો ભોંયરો છે. ખરેખર ઉપરથી એવું સીન આવી રહ્યું છે જાણે આપણે ડ્રોન ઉડાડ્યો હોય. આ ડુંગર લગભગ 200 ફૂટથી 300 ફૂટનો આશરો છે. હવે જઈને જોઈએ કે ભોંયરો કેવું છે. હા, આ બાજુ માથે પાબુદાદાનો મઢ. એ જારીને આવું, કેમ કે માથે તારે નજીક છે, લાઈટ ચાલુ. હવે લપસી જાય એવું છે આમ તો. ધીમે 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 જોવો છો, આવું બધું લાગી રહ્યું છે. એ ભગવાન, તમારે નથી આવવું? તમારે નથી અવરાય એમ? કાઠું છે થોડું, જારો જો. ધીરે ધીરે. છે કાંઈ બારોટિયા બીજો? હે, એક ભાઈ અમારા મમ્મુ ભાઈ પૂગી ગયા છે. વાત એને જ કરી કે અહીં ભોંયરો છે, નકર આપણને ખબર નથી. એમ જોઈએ હવે બત્તી લઈ આવ્યા તો સારું હતું. જુઓ છો, આવું સીન આવી રહ્યું છે વિથરુયા ડુંગર ઉપરથી. સામે હુંડલવા ગામ, પીલ બાજુ પર આપણું હઈ પાબુ દાદાના બેસણા અને આ બાજુ રાપર. જોઈએ. હે, જોવો છો કે એવી નકશી છે પથ્થરની.
આ ભેખડ બધી ભૂતકાળમાં પડી ગઈ.
હમ હમ
નકાલી માલિક અમે 107 જણા હુતા હતા તો.
107 જણા. હવે તમે એક હુઈ શકો એટલો શાક નથી.
હા, એટલું તો છે.
એ 107 જણા.
હા, હાર્યું ને.
હા.
અહીંયા આટલા સુધી આ બધું હતું કહો.
આજે આ પડી.
આ ધરતી કપમાં પડ્યા છે આ પાણા.
હો હો હો.
આ ભેખડી ને આ બધી માથેથી એમ પડી ગઈ.
હા, હું બેહો, હું બેહી. કેટલા વર્ષની પહેલાની વાત છે તમે અહીંયા આ બેઠા હોતા ને હુતા હોતા ને?
10 વર્ષ.
અચ્છા, 10 વર્ષ છે ભૂકંપ તો ને 20 વર્ષ છે.
અમે અહીંયા આવતા ને.
હા.
આમ જો આ રહ્યું ને માલિક, આમ જો આમાં હુતા અમે. એવી ઠંડી હવા આવતી આમ.
અચ્છા. જાણે એમ.
એર કન્ડિશન જાણે હો.
એમ.
એવી હવા આવતી.
હવે અંદર શું શું છે?
હવે અંદર આવી જુઓ, અત્યારે બધું પુરાઈ ગયા.
એટલે હા,
હો.
પુરાઈ ગયું. એટલે અહીંયાથી 15 ફૂટ જેટલી પોલાણ છે.
હા.
પણ મને એમ લાગે છે કે આ ખોદલ છે, કોકને હાવ હાવ વગર ખોદ્યું તો નથી હો.
હશે, એવું તો હશે જ ને.
હા, ખોદલ છે, કેમ કે આટલી બધી ચાય નથી ને આટલે છે એટલે.
પેલા બારવટિયા રહેતા ને.
હા.
એટલે હંતાવા સારું કદાચ હોય.
એ તો પછી બધા ઉપયોગ કરીને બારવટિયા રહીને પછી બારવટિયા ન જનાવરે રે.
હા. હા, એ હો.
હા.
પણ આ બધા પાણા પડી ગયા ને આ દથે.
તો હા, આ જુઓ ને, આ ધરલ છે.
આ બધી ઊંચી હતી કો આમાં.
હા, આ બધું આ નીસું આવી ગયું.
હા, નીચું આવી ગયું. નકા આ માલિકુરા આ આટલું આટલું હતું આ પલોણ.
એટલે રડીને માણ હાલ્યો જાય.
હા.
પાંચ સાત જણા હુતા એમણા એવડું હતું એમ કોણ ઊંડું ઊંડું આ દેખાય એટલું હજી વધારે હતું.
હા. હા, ઊંડું તો આનાથી થોડુંક વધારે હતું.
હા.
પણ આગળ કોઈ અમે જાતા નહીં.
હા.
અને માલિકો બે ખાટલા ઢળી જાય ને.
હા.
આટલું પગથું હતું. આ હાથે જુઓ આ દતડીની.
હો હો.
હા, જુઓ આ દતડા હાથેથી આટલા સુધી.
અચ્છા.
આ બધા આ પણ રહ્યા ને. આ બધા બેઠા છે, આપણે બેઠા એ માથે જ પડ્યા.
હા હા. હા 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 હા. હજુ પણ કેવી નકશી છે.
હા.
બે ખાટલા ડ્રાઈ રહે એટલે તો બારવટિયા તો 5-25 જણા બેઠા હોય ને ભૂંગળી ભરીને હોકા પીને.
હા, પછી બેઠા બેઠા. અમે 8-10 છોકરા આમાં બેઠા હતા. તો માલિક રે 5 વાગે અહીંયાથી ધ્યાન કરીએ. હમણાં અહીંયા બધે ગાર્ડન છૂટ્યા હોય હવે રાતના.
હા હા હા, મેળો હોય. હા હા.
એમ થાય કે હવે ગાર્ડન છોડવાની તૈયારી છે એટલે અહીંથી ઉતરતા ને ભાગી સીધા.
બરાબર. આ માર્ગ હવે છે ને દારે આ ઓલે સડી જતા દારે કે સીધે સીધા.
હા હા, સીધે સીધા પાણા જ હતા.
હા હા હા. એટલે ભાઈ કેવું મમો, એટલે એ આ ભોયરું પર શું છે? ભૂંગળી ભંગાણી છે શું બધે ઠીબર કાન?
ક્યાં?
હા, આઈ રહ્યા બધે નકરા ઠીબર કાન. હા, એ બધા.
એ તો આ બધા નરિયળ ને ઠીબડા છોકરી નાખ્યા.
હા, એટલે શું કરવા આવો રહ્યા?
કયા ગામના? ટીંડુલા. અહીં હું ભોયરું જોવા આયા હો? હે, જોઈ મેં જઈ જાવ તો કેટલું આઘું?
ઘણું ઊંચું તો.
કેવડું હતું અહીંયા? લે લે મને કહેતો.
દટાઈ ગયું.
દટાઈ ગયું, પણ કેટલું? 50-100 ફૂટ હતું?
હે?
50-100 ફૂટ હતું?
એટલું તો નથી.
હે, તો તમે પેજી ભોયરું જોવા આયા હો?
પરલી સાઈડ નીકળ્યું હતું.
એમાં હું તારું કહેવાનું એમ થાય ને કે આ અહીંયાથી હું હરે હું હરે ઉપર આ આવો ને આવો આરીકાર છે.
આ ડોકરા એમ કહે છે કે આવો નવો હોરો નીકળ્યો હતો અને આ પાછા ભૂકંપમાં કે આ પુરાઈ ગયું.
અચ્છા,
હામું નીકળ્યો હતો ઉ બાજુ, પહેલી બાજુ આપણા દાદાના મઢથી પરા ઉગારો.
બરાબર. એટલે આ દાદાના મઢ નીસું થઈને હોહરું જાતું હતું.
હવે
અચ્છા, એમ આપણા વડીલ વાત કરી.
એટલે આમાં એમ
એમ ડોકરા વાત આવો નવો હામો છે
હામો આવો ને આવો આરીકાર હામો દર છે.
આમાં એમ હોય BIJALBHAI
આરી કરો.
હા
કે આમ કદાચ તને બારવટીયાને દેખાવ થાય કે આપણી લારે કોઈ છે, એટલે અહીંયાથી આમ ઉપાય નહીં રીતે.
હા હા, હોહરા
અને હમણાંથી બેઠા હોય એ ધ્યાન કરીને પાછી આવતા હોય એટલે એ અપાય નહીં રીતે,
વેરા પડે એ તો પછી એમાં તો હોહરો અને એને ભાઈ ભોંયરું હોય ને કાકા, તો શું છે હોય, આપણે દર ઉંદરડો કરે, સાપ કરે, એને એ બે પાસે હોય, આમથી ભીં પડે તો આમ.
એનું કાર્ય નહીં. એને બે પાય નીરવાનું હોય. હા, બે પાય હોય.
એટલે ઈ આ તો એ વખતે હમો આડો ઓરો હોય ને તો હમોય કર્યું હોય, કેમ કે બસવાની બારે આ એક જ હોય.
હા.
હવે પરા જઈને જોઈએ કે હું આવું ને આવું ભોયરું હામું પાછું છે, એટલે એ આશરે એમ લાગે છે કે ભાઈ આ ક્યાં ને ક્યાં ભોયરું આર પાર હોય. આ શું છે આવું બધું? આ એક તો છે હે મમુ, આ શું છે? ભોયરું નથી, પણ આ બધા મજા કાપીને ને પથ્થર કેમ કાપ્યા હોય?
સોડાઈ કેમ કર્યો
હા, સોળાઈને આ આખે આખે જાણે આખી ભીંચ અમને હૂતી હોય. આ આખે આખી આમ ભીંચ, આ નકશી આ ડરે એવો છે જાણે કોક આમાં કમ્પ્લીટ. આ જાણે ગયું એ ખોદતા ખોદતા અધૂરું કામ રહી ગયું હોય.
દિવાલ લેવો થઈ જાય પાછો પરા.
હા, હવે આપણે આ આખે આખા મઢની આગળ ક્યાંક આવું મિત્રો, આપણે મેન ભોયરું આ ત્યાં જોયું, ત્યાંથી આ 400થી 500 ફૂટ આ ઉપરથી આ પૂર્વ પશ્ચિમ અહીંયા ભોયરું છે. તો ક્યાં ને ક્યાંય મંદિર નીચેથી આ ભોયરું અહીંયાથી અમે આમ ફરતા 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 અહીંયા આવ્યા છીએ. હવે આ ભોયરાનું આર પાર અને દિશા પણ એનો બરાબર પૂર્વ પશ્ચિમ મેળ ખાય છે, તો પડી જવરાય એવું છે. તો ધીમે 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 ભોયરું કેવા પોઝિશનમાં છે મિત્રો, ત્યાં આપણે ભોયરાનો પોઈન્ટ જોયો અને 500થી 700 ફૂટનો આશરો છે અને એનું મુખ પાછું અહીંયા આવ્યું બાબુ દાદાના મઢ નીચે થઈને. જુઓ જુઓ કે એ આવી રીતે નીચે કાંઈ આવું સીન આવી રહ્યું છે અને એ બાખોરું અહીંયા નીકળે છે. અને આની અંદર જે કહેતા હતા કે ભાઈ જે બારવટિયા છે ને એ પણ ક્યાંક ને ક્યાંક આ ભોયરાનો સહારો લેતા. તો એ સ્વાભાવિક છે કે આ ઊંચો ડુંગર હોય અને એની અંદર ભોંયરું હોય તો પડી રહેવું, હંતાઈ રહેવું એ આમ વાત છે. હવે ધીરે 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 જઈ રહ્યો હું અને ઓલું બુરાઈ ગયેલું હતું, 10-15 ફૂટ દેખાતું હતું. અને આ શું કન્ડિશનમાં હે તમને નજીક જાય અને બતાવું શું છે કે શું નથી. પહેલના સમયમાં અહીંયા આવવું એ એક ખતરાથી ખાલી નહોતું, કેમ કે પહેલના સમયમાં જાનવર ભગાડ જુઓ છો કે આ અવશેષ 100% છે, એ પણ પૂરાઈ ગયું છે. જરા ચાલુ કરું લાઇટ. ફોન ગરમ થઈ ગયો છે એટલે લાઇટ ચાલુ નથી થતી. હવે તમને હું મારી રીતે બતાવી દઉં છું, બરાબર. આ જે દેખાઈ રહ્યું છે તે 5-7 ફૂટ અંદર છે એનો અવશેષ. અને જુઓ છો કે આવી રીતે આ ત્યાંથી પૂર્વ પશ્ચિમ, પેલો જે આપણે મેં તમને બતાવ્યું એ પશ્ચિમનો ભાગ છે અને આ પૂર્વનો ભાગ છે. એટલે ક્યાં ને ક્યાંય ભોંયરું છે એ તો 100%ની વાત છે, પણ અંદરથી ભૂકંપના કારણે બુરાઈ ગયું છે. કેમ છો? આવું નથી નોરા? હવે અહીંયાથી આપણે ડાયરેક્ટ ચડી જઈએ આડે રસ્તે, તો અહીંયા જીવ જંતુ પણ હોઈ શકે, વાંધો નથી. અને ઉપરથી કેવું લાગે છે સીન બતાવી અને હવે આપણે આપીએ વિડિયાને એન્ડ. તો આવી રીતે આ લાઠેરનો ડુંગર અને ઉપર બાબુના બેસણા. હા, અને પેલું મુખ બાજુ બતાવ્યું પશ્ચિમ તરફ અને આ પૂર્વનો ભાગ. આ છોકરા પણ જોવા આવ્યા છે. છોકરો તમને ખબર છે ભોંયરો છે અહીંયા? ખબર છે અહીંયા નહીં. તો હવે આપણે વિડીયાને અહીંયા આપશું એન્ડ. રોજ 6 વાગે મળીએ, એ રીતે આપણે મળતા રહીશું. તો જય હિન્દ.